રંગને જાળવી રાખવા માટે આપણે ઘણા ઉપાયો અજમાવીએ છીએ. બ્યુટી પાર્લરમાં ફેશિયલ અને સફાઈના નામે ઘણા બધા પૈસા વેડફાય છે. આવી સ્થિતિમાં આજે અમે તમને ચહેરાની ચમક માટે એવી ઘરગથ્થુ વસ્તુઓ જણાવવા જઈ રહ્યા છીએ, જેનો ઉલ્લેખ આયુર્વેદમાં પણ છે. એમાં પહેલું છે મધ. મધ તમારી ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક છે. એલોવેરા અથવા એલોવેરા જેલનો ઉપયોગ તમારા ચહેરા માટે પણ ફાયદાકારક છે. ચહેરા પરથી ડાર્ક સ્પોટ્સ દૂર કરવા માટે થોડા સમય માટે એલોવેરા જેલ ચહેરા પર લગાવો અને પછી હુંફાળા પાણીથી ચહેરો સાફ કરો. તેનાથી તમારી સ્કિન ચમકી જશે. લીંબુમાં જોવા મળતા એન્ટીઓક્સિડન્ટ અને એસ્કોર્બિક એસિડ તમારા ચહેરાને ચમકદાર બનાવશે. તમારા ચહેરા પર થોડીવાર લીંબુનો રસ લગાવો અને સુકાઈ જાય પછી તેને પાણીથી ધોઈ લો. લીંબુ તમારા ચહેરા માટે બ્લીચિંગ એજન્ટ તરીકે કામ કરશે. ટામેટામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે. ટામેટાને વચ્ચેથી કાપીને ચહેરા પર થોડીવાર સુધી ઘસીને સાફ કરો. તમારા ચહેરાને સુકાવો અને મોઇશ્ચરાઇઝર લગાવો. તમારી સ્કિન તેજસ્વી દેખાશે. એક ચમચી દૂધની મલાઈમાં એક ચપટી હળદર અને 1/4 ચમચી ગુલાબજળ ભેળવીને ચહેરા પર હળવા હાથે ઘસો અને 20 મિનિટ પછી નવશેકા પાણીથી ચહેરો ધોઈ લો. એક મહિના સુધી આમ કરવાથી રંગ સાફ થઈ જશે અને દાગ પણ દૂર થઈ જશે. હળદરને ચોખાના પાવડર, કાચા દૂધ અથવા ટામેટાના રસ સાથે મિક્સ કરીને ફેસ માસ્ક તરીકે પણ વાપરી શકો છો. હળદર તમામ પ્રકારની ત્વચા માટે સારી. તમે કેસરનું સેવન કરી શકો છો અથવા થોડી સેર રાતભર ગરમ દૂધમાં પલાળીને લગાવી શકો છો. તમે કેસરની થોડી સેર પાણીમાં પલાળીને પણ પેસ્ટ બનાવી શકો છો અને પછી 2 ચમચી હળદર પાવડર ઉમેરીને ચહેરા અને ગરદન પર લગાવી શકો છો.